નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે મતલબમાં સવારે માર્કેટમાં ગયા હતા, જેનું વીએ છું. સવારે વરસાદ હતો, તકલીફ બહુ પડી જવામાં, પણ કાંઈ વાંધો નહીં, બધાને બજાર ભાવ જોવા છે શાકભાજીના, એટલે આપણે વીડિયો લઈ આવ્યા. પણ હું એ તકલીફને લીધે ગયો છું, બજાર ભાવના વીડિયો આપ્યા છે. પણ કાંઈ વાંધો, રાજુભાઈ તમે બજાર ભાવ તો આપ્યા, પણ રાજુભાઈ તમે વૃક્ષ વાવવાનું કહેશો એ અમે નહીં વાવીએ, નથી વાવવા અમારે વૃક્ષ રાજુભાઈ, કેમ કે એમાં બહુ તકલીફ પડે છે. તો મને તકલીફ પડતી હતી સવારે જાવ કે ન જાવ, પણ હું મારી રીતે બધું કરું છું. પણ હું વૃક્ષ વાવવાનું કહું એ નથી વાવવા, કેમ કે વૃક્ષ વાવશું તો ગરમી ઓછી પડશે, ઓછી પડશે તો એસી વાળાની એસી નહીં વેચાય. આપણે એવું પાછું વિચારવું પડે કે એસી વાળાની ધંધો લઈને બેઠા છે, તો તમે એવું બધું વિચારો છો. આ ખેડૂતને નથી કહેતો હું, ખાલી કોને કહેવા માંગુ એ સમજી જશે. તો જ્યારે ખેડૂતની ડુંગળી પાકે, એને સો રૂપિયા ભાવ આવે, ત્યારે બધાને બહુ તકલીફ પડે છે. તો આવું એવા કેમ નથી વિચારતા બધાય કે ખેડૂતોની ડુંગળી હાવ પચાસ સાઠ રૂપિયામાં જતી હોય ત્યારે એવો કોઈને વિચાર નહીં આવે, કેમ કે આપણને સસ્તી મળે છે એટલે. તો આવું પણ વિચારો. જો આવું તમે બધું એસી દુકાન જાવું, વૃક્ષ નથી વાવવા, એ લોકોની એસી પચાસ રૂપિયા છોડવો અત્યારે નથી વાવવો, પણ એવા લાખ રૂપિયાની એસી લેવી છે, તો ખેડૂતની ડુંગળી પચાસ સાઠ રૂપિયામાં જાય ત્યારે કોઈક વાંધો ઉઠાડો. એટલે હું એટલા માટે કહેવા માંગુ છું, હું ખેડૂતનો દીકરો છું, ઘણા લોકો ખેડૂતો વીડિયો જોતા હશે, પણ નહીં, આપણે તો ખેડૂતનું કાંઈ સારું નથી કરવું, આપણે શાકભાજી ઓછા ભાવે મળવી જોવે એવો આપણો વિચાર છે. બીજું એ સીતારામ બધાને એક શરૂઆતમાં નહોતો બોલ્યો, કેમ કે મરે એવો હું કે રોજ હું એવા વીડિયો ન બનાવતો એટલે મને એવું બોલતા ફાવે નહીં, એટલે આપણે થોડુંક મોડેથી કહી દઈએ સીતારામ, બાપા સીતારામ, જય દ્વારકાધીશ. અને છે સોમવાર, તો બધાને હર હર મહાદેવ. તો હું આખો શ્રાવણ મહિનો રહું છું, થોડુંક કહી દઉં છું, આ વાતો કેવી પણ જરૂરી છે, થોડીક હસી મજાક સાથે બધી વાતો કેવી જરૂરી છે. મારે પણ બધા બનાવશે બ્લોગર એ રીતે એ રીતે જ બનાવશે વીડિયો હવે, કેમ કે ચા પી લો થોડુંક, ચા ચા આનો કપ છે મારા હાથમાં, તમે જોઈ શકો છો, આમાં આદુ પણ નાખેલું છે, જોઈ શકો છો, અમારી ગામડાની ચા સાદી ભાષામાં એક. અને આ આપણું ખેતર છે, તુવેર વાવેલી છે, તુવેર આવશે ત્યારે એનો વીડિયો પણ બનાવશું. પણ રાજુભાઈ તમે વૃક્ષ વાવવાનું કહેશો એ તો નહીં જ થાય, કેમ કે વૃક્ષ વાવવામાં બહુ તકલીફ પડે છે. ભલે વરસાદ ન આવે, ભલે પાણીની બોટલ લેવી પડે, અમારે વેસાતું પાણી લઈ લઈશું, વરસાદ નહીં આવે તો હાલશે, પણ વૃક્ષ નથી વાવવા. આવા જ બધા મનમાં વિચાર છે. તો આ મનમાં બધાના આવા વિચાર છે, તો એક મને થોડી કહેવત યાદ આવી છે, ખાલી એક અડધી મિનિટમાં થોડીક સમજાવી દઉં. એ કહેવત એવી છે, બધાને ગામમાં એમ કીધું હતું કે દૂધ લઈને બધાને આવવાનું છે એક જગ્યાએ અને બધાને શેર શેર દૂધ લાવવાનું છે. તો બધા એવું વિચાર્યું કે હું એક પાણી લઈ જાય તો બતાવે નહીં, ત્યાં બધા એક ઠામમાં ભેગું કરવાનું હતું. આ વાતની બધાને ખબર જ છે, એટલે બધાના મનમાં હું શું કહેવા માંગુ એ સમજી જશે. બધા એવું વિચારે છે હું નહીં વાવું કઈ નહીં, બીજો તો વાવશે, રાજુભાઈ રોજ કહે છે.
તો જાગવું બધાને પડશે, એક આજે તાળી ન પડે, હું પણ કહું છું. તો અહીંયા સવારે જે વાસણમાં જોયું તો બધું પાણી જ હતું. બધાના મનમાં એક જ વિચાર હતો કે હું દૂધ નહીં લઈ જાઉં, હું હું પણ પાણી લઈ જાઉં, ઓલો કે હું પણ પાણી લઈ જાઉં. તો અહીંયા દૂધની બધે પાણી જ હતું. એટલે અત્યારે બધાના મનમાં વિચાર આવા જ હાલે છે કે વૃક્ષ તો નથી વાવવા, હું નહીં વાવું તો કાની રાજુભાઈનો વિડીયો બબે ત્રણ ચાર હજાર લોકો જોઈશે, હું નહીં વાવું કઈ બીજો વાવી દે, ઓલો વાવી દે, કોઈ વાવશે નહીં એમ. તો એ કહેવત છે, એ કહેવત પ્રમાણે આપણે નથી હાલવાનું. આપણે કંઈક સુધારો કરવો છે તો આપણી હાથે જ કરવો પડશે. એમાં કોઈનું કીધું કાંઈ નથી હાલવાનું કે વિદેશી અહીં ફરવા આવે છે, આ ભારતમાં વાતાવરણ સારું છે, પણ પછી એ લોકો પણ નહીં આવે કે એ કઈ ત્યાંથી એમ નહીં લાવે કે હાલો ભાઈ રાજુભાઈ વિડીયો બનાવશે એનો જોયો છે. આવું રોજ ઉદાહરણ આપીશ, આવું અમુક ઉદાહરણ દેવા જરૂર છે. બબ્બે મહિનાથી મહેનત કરું છું, નથી સુધરવું, પણ હું જો એક શોખ જ કરી દઉં છું, જે લોકો વિલોગ જે રીતે બનાવતો એની મસ્તીમાં એ મતાની હ હોની ટેવ હોય, મને એમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી. મને વાંધો ન્યા છે કે એ લોકોને મેં કીધું છે વિડીયો બનાવો, એટલે હું કોઈ મારા હાટું નથી કહેતો, બધા માટે છે, તો એને પણ વિચારવું પડે. મારો વિશે નંબર આવશે, જેટલા લોકો વિલોગ બનાવતા હોય નજીકમાં હશે, જે મારી હારે વિડીયો બનાવશે એને હું હાસો માનીશ. મતલબમાં લાખો કરોડો વ્યૂ છે જેને અહીંયા ભાવનગર જિલ્લાની વાત કરું છું, બહારના જિલ્લામાં છે, જે મારી હારે વિડીયો બનાવશે માની કે એ માણસ હાસો છે. અને જે મારી હારે વિડીયો વૃક્ષ પ્રત્યે નથી બનાવવા માંગતો, હું એને મારી મોટો માણસ થઈ ગયો. હું મોટો માણસ નથી, એ બધા સેલિબ્રિટી થઈ ગયા છે. કોને કહેવા માંગુ એ સમજી જશે. હું સેલિબ્રિટી નથી, આજે નથી કાલે પણ નથી, પણ એને વૃક્ષ પ્રત્યે વિડીયો નથી બનાવવો. રાજુભાઈ કહે છે એ પ્રત્યે જાગૃતતા પણ નથી ફેલાવી. એક વિડીયો બનાવવાનું કીધું છે પણ નથી બનાવવો. જે મારી હારે વિડીયો બનાવશે એ મારા હાસો, બાકી બધાને હું ખોટા માનીશ. મને એ લોકો એની રીતે જે વિડીયો બનાવતા ખેતરમાં જાય આમ કરે તેમ, મને કોઈ પણ પ્રકારનો એની હારે વાંધો નથી. એટલે ખાસ નોંધ લઈ લેજો. આપણે બધા હવ હવની રીતે હવની અલગ અલગ ટેવ હોય, હવને અલગ અલગ મતલબમાં સાંભળવાથી લઈને બધાની યાદશક્તિ અલગ અલગ હોય, એની રીતે બનાવવું, મારી રીતે બનાવવું. પણ વૃક્ષ આજે નહીં તો કાલે વાવવા પડશે. બધાને ખબર છે અમુક જિલ્લામાં વરસાદ હજી થવો જેવો છો જ નથી, અને આવું તમે કરતા રહેશો તો આવતા વર્ષે વરસાદ પણ નહીં આવે. એટલે આ મારું તારણ કાઢેલું છે, હું કોઈ આગાહી કરતો નથી. અને મેં તમને આ કાલે રવિવાર ગયો, સમા રવિવારે અગાઉ મેં તમને મારા રીતે તારણ કાઢીને કીધું હતું કે અગિયાર તારીખ પછી સારો વરસાદ થશે. સવારે વાતાવરણ સારું હતું, અત્યારે તમે વાદળા થાય છે, બધું થાય છે. આપણે આપણી રીતે કહીએ છીએ, પણ હું એમ નહીં કહું કે ભાઈ મેં આ કર્યું એટલે આમ થયું. મારે કાંઈ મોટું માણસ થવું નથી. મને જે લાગશે કે આનું આમ થાય છે તો હું કહે તમને, થાય તો ઠીક છે, ન થાય તોય ઠીક છે. પછી હું વિડીયો તમને એમ બતાવીશ નહીં કે ભાઈ આનું આમ થઈ ગયું, આનું તેમ થઈ ગયું. આપણે એક પણ મોટો પ્રકારનો માણસ થવું નથી. જે અત્યારે અમુક થઈ ગયા છે એને પણ આપણે કીધું છે કે ભાઈ તું વિડીયો બનાય, આ બધા માટે ફાયદો છે, પણ નથી બનાવવો. હું ફરી આવું, આમ ફરી આવું, તેમ ફરી આવું અને આમ કરી નાખું, પણ વિડીયો તો વૃક્ષ પ્રત્યે નથી ફેલાવો. બધા બધાનો ધંધો લઈને બેઠા હોય, એસી વાળાના એસી વેસાવજો, કુલર વાળાના કુલર વેસાવજો, પણ ખેડૂતોનો માલ પાકે ત્યારે એનો માલ વેચાય ત્યારે કોઈ પ્રકારનો કોઈ ફાયદો કરવો નથી. એટલે ખેડૂતને માટે મારી પ્રત્યે થોડુંક ઓલું છે, હું ખેડૂતનો દીકરો છું એટલે આવા શબ્દ મારે વાપરવા પડે.
તો કઈ વધારે કહેતો નથી, આગળ લાઈવ હરાજીના બજાર ભાવ મળશે. રોજ આવું તમને કંઈક ને કંઈક મારું આગળ મળતું રહેશે. પણ રોજ આવું થોડું કહું છું ને તો લોકો થોડોક વિડીયો જોતા ઓછા થઈ ગયા. મને કોઈ પણ મારે વ્યૂ ઓછા આવશે તો હાલશે, પણ મારા કહેવાથી બે થી ત્રણ લોકો સુધરે તો મને મજા આવશે. અને બીજું એક થોડુંક એમ કહેવા માંગુ છું, કાલે એક બે જણાની કોમેન્ટ હતી વિડીયોમાં કે અમે એટલા અઢીસો આ ગામમાં વૃક્ષ વાવ્યા છે, તો એ ભાઈને મારો નીચે નંબર આવશે, મને ફોન કરે કયું ગામ છે મને પણ ખબર પડે. તો આપણે આગલા વિડીયોમાં જાણ કરશું કે આ ગામમાં ભાઈ એટલા વૃક્ષ વવાણા છે. તો વધારે કાંઈ કહેતો નથી. વાર છે સોમવાર, તારીખ છે બાર તારીખ, આઠમો મહિનો બે હજાર ચોવીસ. મળીશું આગળ લાઈવ હરાજીના વિડીયો સાથે. મોરપીસ રીંગણા તેતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. Forty three.
ચાલીસ રૂપિયા.
આ રીંગણાના ચાલીસ
હાલો રીંગણા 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 રીંગણા
ચાલીસ રૂપિયાના કિલો આ રીંગણા,
એ રીંગણા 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 એ બદલા આવીએ હવે આવીએ.
ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલ હાલ.
મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા પિસ્તાલીસ રૂપિયાના કિલો આ રીંગણા. આ વાલોળ, શું છે વાલોળનો? એંશી રૂપિયા.
હાલો ચાલીસ રૂપિયા નાખો.
આ રીંગણાના ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ, આ કેટલી છે? ચાલીસ રૂપિયા. હા કે ના જવાબ દેવાનો તારે, લેવી કે ના લેવી? હા યા ના. હાલો નાખો ભરત નાખો ભાઈ.
આ રીંગણા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા,
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. ભરત મહુવા લખો.
ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
તમારે ભલે ભાઈ કઈ ગયા જો. હાલો મૂકો યાર.
આ રીંગણાના પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, પાંત્રીસ રૂપિયા.
આના પાંત્રીસ. વજન કેટલો થયો? હાલો બોલો, તારે બે જોવે છે? નહીં. હાલો તમારે લેવાનું છે ભાઈ? ભાઈ ચાલીસ રૂપિયા કાઢો. હાલો હાલો લેવા મળો.
આ રીંગણા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા
એટલો પછી મેં પેલા હારા કોને ગઈ
ચાલીસ રૂપિયા.
ઉભરે ભાઈ, વજન લખાયો.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ચાલીસ રૂપિયા ભાઈ.
મોરપીસ રીંગણા
ભાઈ ગાડીઓ સાઈડમાં મૂકી દેજો.
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા કાઢો. હાલો એક ઓળો તો કહો.
આ ઓળાના રીંગણા મોરપીસ.
વેચવાની છે પછી
આ રીંગણા બેતાલીસ, બેતાલીસ રૂપિયાના.
જેવો માલ એવો ભાવ. કાઢે કાઢે ઓળો કોને? હાલો જોખવા મળો, તમે જાણીતા છો એમ.
આ રીંગણા બેતાલીસ રૂપિયાના કિલો, જેવી જેવી ક્વોલિટી એવા ભાવ, જેવો માલ.
આ બેતાલીસ રૂપિયા
બેતાલીસ.
હતા કોની? અજયભાઈ ના છે કે અજયભાઈ દાનદર. હાલો એક જોવે છે તમારે? મારી તમારે જોવે છે? જો ભાઈ આમાં નાનજીભાઈ દેવ
આ ઓળાના રીંગણા મોરપીસ. આ રીંગણા બેતાલીસ,
રોકડા કરો.
બેતાલીસ રૂપિયાના કિલો.
ચાલીસ રૂપિયા ભાઈ. રાજુભાઈ રાજપરા ચાલીસ રૂપિયા. ભરતભાઈ ને ભરતભાઈ મવા.
આ રીંગણાના ચાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ,
હાલો એ કોની વાળા છે? હાલો હે
ચાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના ચાલીસ, ચાલીસ રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા જેવી ક્વોલિટી એવા ભાવ.
ખેડૂત નામ લખાવજો ભાઈ. હાલો આમાં વિજયભાઈ નામ શું લખાવ ભાઈ? વિજયભાઈ પીપલ્લામાં ચાલીસ રૂપિયા લખો.
આ રીંગણા ચાલીસ.
રોકડા કરાવો ભાઈને.
જોડે એમ કરતા
કોના છે? નાગજીભાઈ ના પિસ્તાલીસ પિસ્તાલીસ માખણીયા.
શ્યામજીભાઈ માખણીયા. બેતાલીસ લખો, બેતાલીસ.
હે બેતાલીસ ભાઈ માંગે.
બે હરકત માંગણી કરી.
મોરપીસ રીંગણા.
નાખો શરીરમાં પિસ્તાલીસ. હાલો
આ રીંગણા પિસ્તાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. પિસ્તાલીસ રૂપિયાના કિલો આ રીંગણા,
પ્રવીણભાઈ ના ઓળા લખાણા ભાઈ.
પિસ્તાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો સચિન ના છે, સચિન ના આ કોને મૂક્યા? સચિન ના ક્યાં મૂકીશ તું? કરશનભાઈ કેટલી છે ભાઈ? કરશનભાઈ ની કેટલી છે ભાઈ? બે છે. બોલો કેટલા? ચાલીસ રૂપિયા ભાઈ કરશનભાઈ ના. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા ભાઈ.
આમાં
એક છે ભાઈ તેતાલીસ રૂપિયા કરશનભાઈ ના. દાદુભાઈ તેતાલીસ રૂપિયા. હા ના તેતાલીસ દાદુભાઈ તેતાલીસ રૂપિયા, તેતાલીસ દાદુભાઈ તેતાલીસ રૂપિયા. કોના છે તેતાલીસ? કાળુભાઈ ને આપો.
આ રીંગણાના તેતાલીસ.
હા, તેતાલીસ. બહુ સારા પાણીના, બહુ મીઠું થાય એનું શાક. અને આ પૈણાનામાં બને છે.
મોરપીસ રીંગણા તેતાલીસ રૂપિયાના કિલો, તેતાલીસ.
આ અંતર પર.
વધારે નથી ને અડધી. ભાઈ.
ભાઈ, ઈ કોની છે? લક્ષ્મણભાઈ
આ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ઓલામાં નહીં હાથમાં
આ રીંગણા ચાલીસ ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
મેદાનમાં આવી જાવ છો ભાઈ.
મોરપીસ રીંગણા.
કેટલા મૂકું ઈ ગયો?
લે હાલે લે.
હાલો ને તમે આ રોડ બાપ પૈસા.
ચાલીસ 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 મૂકો.
ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ ભાઈ, તેતાલીસ રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, તેતાલીસ રૂપિયા. દાદો કોના છે તેતાલીસ?
આપણે આપણે સચિનમાં.
હાલો નાખો
આ રીંગણા તેતાલીસ તેતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
તેતાલીસ. હાલો, આ ઓળો કોનો છે ભાઈ? જોખીમ જાવ છે. હાલો, આ મૂકી દો બાપા, એ મૂકી દો.
તેતાલીસ રૂપિયાના કિલો.
હાલો
મોરપીસ રીંગણા.
હાલો, વિયો વિયો. હા,
આ રીંગણા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના ચાલીસ. મોરપીસ રીંગણા.
હા, કે ના દબજો હે બોલો.
આ રીંગણા પાંત્રીસ. આ રીંગણા પાંત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. પાંત્રીસ રૂપિયા.
મેચ છે ભાઈ, બોલો બોલો ગમ પતે
પ્યોર મોરપીસ રમકડા.
ભાઈને ઓલો લખો. એક આતુભાઈ લખો, એક ભાઈ લખો.
આ રીંગણાના ચાલીસ ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ભાઈ મોબાઈલ એક આતુભાઈ નો.
મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયા.
આગળ આવજો થોડો.
અલે લખડા
મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા.
મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયા,
ચાલીસ રૂપિયાનો ભાવ પાડી દીધેલો છે.
ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ કોની વાળા? આ કોની વાળા?
કિશનભાઈ ગોપનાથ, કિશનભાઈ.
આ રીંગણાના આડત્રીસ આડત્રીસ રૂપિયાના કિલો,
ભાઈ ઘડી ઉપર આમાં હું નામ લખવાનું હતું ભાઈ ઓલા ભાઈનું?
આડત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ,
સુરેશભાઈ ગઢુલા પેલા ઓળો લખાણો છે. ભાઈ
આડત્રીસ.
રાજાભાઈ ઓલા ભરવા વાળાને ખબર નહીં પડે.
સફેદ ગોટા,
હાલો અશ્વિનભાઈ,
સફેદ ગોટા ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયા.
અહીંયા છે, અહીંયા ઉભા રહી.
મોરપીસ રીંગણા,
આ નાના છે આ.
આ રીંગણાના ચાલીસ ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
હવે
આ રીંગણા પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, પાંત્રીસ રૂપિયાના કિલો, પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ રીંગણાની.
લખો પાંત્રીસ કાકા. હાલો હાલો, એક કાઢો એની, એક કાઢી કાઢો. એ ભાઈ બેન હવે પાંત્રીસ રૂપિયા ગમે લે.
આ રીંગણાના પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના કિલો, પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ,
એક જ હરખા હોય એમાં કોઈ.
પાંત્રીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, પાંત્રીસ મોરપીસ રીંગણા. કોથમરી બજાર ભાવ પચાસ રૂપિયાની કિલો, પચાસ રૂપિયા કોથમરી, પચાસ રૂપિયાની કિલો. કરો
હાલો ભાઈ સેવલી ગુવાર, હાલો ભાઈ સુપર ગુવાર આવ્યો. હાલો ભાઈ સેવલી સેવલી નેવું રૂપિયા નેવું.
શેવલી ગુવાર નેવું રૂપિયાનો કિલો,
સેવલી ગુવાર માં આવી જા ભાઈ ભાઈ સુપર ગુવાર જોઈ લે. ક્વોલિટી હો, ક્વોલિટી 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 સુપર ગુવાર,
નેવું રૂપિયાનો કિલો આ ગુવાર, નેવું રૂપિયા.
સુપર માલ હો.
ગલકા બજાર ભાવ દસ રૂપિયાના કિલો, ગલકા દસ રૂપિયા, દસ રૂપિયાના કિલો.
ભીંડા બજાર ભાવ પંદર થી વીસ રૂપિયા. ભીંડો પંદર થી વીસ, જેવી ક્વોલિટી એવા ભાવ ભીંડાના પંદર થી વીસ રૂપિયા ભીંડો. માર્કેટમાં બીજોરા આવેલા છે વીસ રૂપિયાના કિલો હોલસેલ ભાવ. બીજોરા વીસ રૂપિયા.
ખોલો રીંગણા, ખોલો તો રીંગણા, રીંગણા, રીંગણા સ્પેશિયલ. એ રીંગણા મોરપીસ સ્પેશિયલ.
મોરપીસ રીંગણા
હલવા કેટલા કીધા? તરી તરી, એ રીંગણાના તરી તરી તરી, હલવા તરી, એ રીંગણાના તરી તરી, એ રીંગણા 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 રીંગણા, હલવા તરી ખાલી તરી તરી, એકત્રીસ એકત્રીસ, બત્રીસ બત્રીસ બત્રીસ, હલવા બત્રીસ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, હલવા સાડત્રીસ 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 સાડત્રીસ, હલવા રીંગણાના સાડત્રીસ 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 આડત્રીસ આડત્રીસ આડત્રીસ, ભવા આડત્રીસ આડત્રીસ આડત્રીસ, હલવા આડત્રીસ જાય આડત્રીસ લઈ લે વલ્લભ આડત્રીસ.
આડત્રીસ રૂપિયાના કિલો, થર્ટી એટ, આડત્રીસ રૂપિયા મોરપીસ રીંગણા.
એક આની બાંધ્યો, આ ભાઈ ની એક બાંધ્યો.
જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા. દૂધી બજાર ભાવ દસ રૂપિયાની કિલો, દસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ દૂધી. કોથમરી, આ કોથમરી સાઠ રૂપિયા, સાઠ થી સિત્તેર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી. આ નવું આદુ, આના સિત્તેર રૂપિયા. આ જૂનું, આના
ના એકસો ત્રીસ.
એકસો ત્રીસ રૂપિયા જૂનું આદુ, એકસો ને ત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ આદુ. લસણ બજાર ભાવ એકસો એંશી રૂપિયા, એકસો નેવું રૂપિયા, અલગ અલગ ક્વોલિટી પ્રમાણે ભાવ. લસણ એકસો એંશી રૂપિયાથી લઈને બસો રૂપિયા, અલગ અલગ ક્વોલિટી પ્રમાણે ભાવ.
ટમેટા બજાર ભાવ, આ ટમેટા પચીસ પચીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા પચીસ રૂપિયા, સારી ક્વોલિટીના ત્રીસ, પચીસ થી ત્રીસ. માર્કેટમાં એક નવી કેરી આવેલી છે, બાર માસી કેરી. બાર માસી કેરી શું ભાવ છે?
આના પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાની કિલો બાર માસી કેરી, પચાસ રૂપિયા. કોબી બજાર ભાવ, વીઆઈપી માલ, પચીસ રૂપિયાની કિલો, પચીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. કોબી, ટમેટા,
બત્રી વાળી રાખું તી આ ઇન્ડોમાં એમ છો.
આ ટમેટા ત્રીસ રૂપિયાના કિલો, આના બત્રીસ. અલગ અલગ વેરાયટી છે ટમેટા. ભીંડો બજાર ભાવ, કંટોલા બજાર ભાવ એંશી રૂપિયાના કિલો, એંશી રૂપિયા કંટોલા, જેવી ક્વોલિટી એવા ભાવ કંટોલા. આર્યા શીબડા વીસ થી પચીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, વીસ થી પચીસ રૂપિયા. માર્કેટમાં બારમાસી કેરી આવેલી છે, બારમાસી કેરી પચાસ રૂપિયાની કિલો, બારમાસી કેરી. ઓળાની સિંગ, મગફળી, જેવી ક્વોલિટી એવા ભાવ. ચાલીસ રૂપિયા ઓળાની સિંગ, ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. પાપડી કો પાંદડી કો જી કહેતા હોય, એકસો વીસ રૂપિયાની કિલો હોલસેલ ભાવ. આને એકસો વીસ રૂપિયા, એકસો વીસ રૂપિયાની કિલો પાપડી. તુરિયા બજાર ભાવ વીસ રૂપિયાના કિલો,
સસ્તા અત્યારે સસ્તા વીસ રૂપિયા તુરિયા.
વીસ રૂપિયાના કિલો
નવ કિલો કોણ લખાઈ ને ભાડાના
તુરિયા બજાર ભાવ વીસ રૂપિયા,
હાલો ભાઈ બે લઈ વીસ
જેવી ક્વોલિટી એવા ભાવ.
વીસ વીસ બધા જે તુરિયા લેવાના વીસ.
શેરડિયા મરચા પચાસ રૂપિયાના કિલો, હોલસેલ ભાવ પચાસ રૂપિયા શેરડિયા મરચા.
બોલર મરચા ભજી ટાઈલ્સ આના પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. સરીગવા બજાર ભાવ એંશી રૂપિયાનો કિલો, એંશી રૂપિયા સરીગવો, જેવી ક્વોલિટી સારી એવા ભાવ. સરીગવો એંશી રૂપિયા. કારેલા બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કારેલા, ત્રીસ થી પાંત્રીસ કારેલા, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કારેલા બજાર ભાવ. ટમેટા બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ, જેવી વેરાયટી. આ ટમેટાના ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો ટમેટા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો ટમેટા બજાર ભાવ. માર્કેટમાં તુંબડા આવેલા છે સત્તર રૂપિયાના કિલો, સત્તર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. તુંબડા બજાર ભાવ સત્તર રૂપિયાના કિલો, વન સેવન. કારેલા પાંત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, પાંત્રીસ રૂપિયા કારેલા. આ કારેલાના પાંત્રીસ, ક્વોલિટી વાઇઝ ભાવ કારેલા. લીંબુ બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ. આ લીંબુના સાઠ રૂપિયા, પચાસ થી સાઠ, જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ, સાઠ રૂપિયાના કિલો.